શ્રીમદ ભાગવત 10મો સ્કંદ 58મો અધ્યાય, ભગવાન શ્રી કૃષ્ણના બીજા લગ્નોની કથા. શ્રી શુકયુવાચ એકદા પાંડવાન દ્રષ્ટુમ પ્રતીતાન પુરુષોત્તમ ઇન્દ્રપ્રસ્થમ ગતઃ શ્રીમાન યુયુધાનાદિભિર્વૃત. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, હવે પાંડવોના સમાચાર મળી ગયા હતા કે એ લાક્ષાગૃહમાં બૈડા નથી. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ એને મળવા માટે ઇન્દ્રપ્રસ્થ પધારે છે. એની સાથે સાત્યકી વગેરે બીજા કેટલા યાદવો હતા. પાંડવોએ જોયું કે સર્વેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા છે, ત્યારે જેમ પ્રાણનો સંચાર થાય અને બધી ઇન્દ્રિય સચેત થઈ જાય એવી રીતે બધા એકી સાથે ઊભા થઈ ગયા. શ્રી કૃષ્ણ ભગવાન આવ્યા છે. વીર પાંડવો બધા શ્રી કૃષ્ણ ભગવાનનું આલિંગન કરે છે. ભગવાનના શરીરના સ્પર્શથી એના બધાય પાપનો ક્ષય થઈ ગયો. ભગવાનના પ્રેમયુક્ત હાસ્યથી શોભતા મુખને જોઈને આનંદ મગ્ન થઈ ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર અને ભીમસેનના ચરણોમાં પ્રણામ કર્યા છે અને અર્જુનને હૃદય લગાડ્યો. નકુલ અને સહદેવે ભગવાનના ચરણોમાં વંદન કર્યા છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ શ્રેષ્ઠ સિંહાસન ઉપર બિરાજમાન થયા ત્યારે દ્રૌપદી જેવો નવવિવાહિતા હોવાને લીધે સહેજ શરમાતા હતા. ધીરે ધીરે ભગવાન કૃષ્ણ પાસે આવે છે, પ્રણામ કરે છે. પાંડવો ભગવાન શ્રી કૃષ્ણ જેવા જ વીર સાત્યકી નું પણ સન્માન કરીને અભિનંદન વંદન બધું કરે છે. પછી ભગવાન કૃષ્ણ કુંતાજી પાસે જાય છે, એના ફૈબાસ ચરણોમાં પ્રણામ કરે છે. કુંતાજી એને હૃદય લગાડે છે, નેત્રમાંથી અશ્રુ વહેવા લાગ્યા છે. કુંતાજીએ કૃષ્ણને પોતાના ભાઈ બાંધવોના કુશળ મંગળ પૂછ્યા છે અને ભગવાને એમને યથોચિત ઉત્તર આપ્યો છે.
અને તેમના પુત્રવધુ દ્રૌપદી અને સ્વયં એનું કુશળ મંગળ પૂછ્યું છે. તમે બધા કુશળ છો ને? ત્યારે કુંતાજીનું ગળું રૂંધાઈ જાય છે, નેત્રમાંથી અશ્રુ વહેવા લાગ્યા છે. ભગવાનના પૂછવાથી પોતાના અગાઉના દુઃખ યાદ કરવા લાગ્યા છે અને પોતાને ખૂબ સંભાળીને જેનું દર્શન સમસ્ત દુઃખનું અંત કરવા વાળું હોય છે એ ભગવાન કૃષ્ણ એને કહે છે કે કૃષ્ણ, જ્યારે તમે અમને પોતાના કુટુંબી સંબંધી સમજીને યાદ કરીને અમારું કુશળ મંગળ જાળવા માટે અક્રૂરજીને મોકલ્યા હતા, અક્રૂરજી અહીંયા આવ્યા હતા, એ સમયે જ અમારું કલ્યાણ થઈ ગયું. તમે ખાલી પૂછવા તો મોકલા, તમે અમને અનાથોને સનાથ કરી દીધા. હું જાણું છું તમે સંપૂર્ણ જગતના પરમ હિતૈષી સુહૃદ આત્મા છો. આ મારું છે, આ પારકું છે એવી ભ્રાંતિ તમારામાં નથી. છતાંય શ્રી કૃષ્ણ જે નિરંતર તમારું સ્મરણ કરે છે ને, એના હૃદયમાં તમે આવીને બેસી જાઓ છો અને એના કલેશો તમે દૂર કરો છો. ન તેસ્તે સ્વપર ભ્રાંતિ વિશ્વસ્ય સુહૃદાત્મનઃ તથાપી સ્મરતામ શશ્વત કલેશાન હંસી હૃદિ સ્થિત. તથાપી સ્મરતામ શશ્વત કલેશાન હંસી હૃદિ સ્થિત. એનું સ્મરણ કરવાથી, તથાપી સ્મરતામ, ખાલી ભગવાનનું સ્મરણ કરે એના હૃદયમાં ભગવાન આવીને બેસી જાય અને આવીને બેસી જાય પછી બધા કલેશ છે ને એ ભગવાન દૂર કરી દે. યુધિષ્ઠિર કહે છે કે ભગવાન, અમને એ વાતની ખબર નથી કે અમે તમારા પૂર્વજન્મમાં અથવા તો આ જન્મમાં કયું કલ્યાણ કર્યું છે.
આપના દર્શન મોટા મોટા યોગેશ્વરને દુર્લભ છે અને અમે કુબુદ્ધિવાળાઓને ઘેર બેઠા તમારા દર્શન થાય છે. ઋષિમુનિઓને દર્શન નથી થતા, એ તમારા દર્શન અમે કરી છીએ. આવી રીતે ભગવાનનું બહુ સન્માન કર્યું અને કહે છે તમે થોડાક દિવસ રોકાઈ જાઓ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રપ્રસ્થના સ્ત્રી પુરુષોને પોતાના રૂપ માધુર્યથી નયનાનંદનું દાન કરતા રહીને વર્ષા ઋતુના 4 મહિના સુધી ભગવાન ત્યાં રોકાણા. એકવાર શ્રેષ્ઠ વીર અર્જુન પોતે ગાંડીવ ધનુષ અને અક્ષય બાણવાળા બે તર્કસ લઈ અને ભગવાનની સાથે કવચ પહેરી અને પોતાના કપિ ધ્વજ ઉપર રથ ઉપર બેઠા અને પછી શત્રુ દળનો સંહાર કરવા વાળા ઈ અર્જુન ભયંકર વનમાં ગયા, જ્યાં સિંહ, વાઘ વગેરે જંગલી ભયંકર જાનવરો હતા. અર્જુને યુધિષ્ઠિરની આજ્ઞા પ્રમાણે જંગલમાંથી યજ્ઞ માટે આવશ્યક સામગ્રી સેવકો સાથે યુધિષ્ઠિર પાસે મોકલી આપીશ. પછી થાકી ગયા હતા, તરસ લાગી હતી, એટલે યમુનાજીના કિનારે ગયા. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન એ બે મહારથીઓએ યમુનાજીમાં હાથ પગ ધોઈ અને નિર્મળ જળ પીધું અને ત્યાં એને એક સર્વાંગ સુંદર કન્યાને તપ કરતા જોઈ. આ કોણ છે? દાડમની કણી જેવી એના સુઘટ અને સુંદર દાંતવાળી સ્ત્રીઓમાં ઉત્તમ મનોહર ક્રાંતિવાળી કન્યાને જોઈ. હવે પોતાના પ્રિય મિત્ર શ્રી કૃષ્ણના મોકલવાથી અર્જુન એની પાસે જઈને પૂછે છે કે હે સુંદરી, તમે કોણ છો? કોની પુત્રી છો અને ક્યાંથી આવ્યા છો? તમે શું કરવા ઈચ્છો છો? હું એવું સમજુ છું કે તમે તમારા લાયક પતિની ઈચ્છા કરો છો. હે કલ્યાણી, તમે તમારી બધી હકીકત કયો. ત્યારે કાલિંદી કહે છે, અહમ દેવસ્ય સવિતુ દુર્હિતા પતિમિચ્છતિ વિષ્ણુમ વરેણ્યમ વરદમ તપઃ પરમાસ્થિતા.
હું ભગવાન સૂર્યદેવની પુત્રી છું. હું સર્વશ્રેષ્ઠ વરદાતા ભગવાન વિષ્ણુને મારા પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે અહીંયા ઘોર તપ કરું છું, કઠોર તપ કરું છું. વીર અર્જુન, હું લક્ષ્મીજીના પરમ આશ્રય ભગવાન સિવાય અન્ય કોઈને મારા પતિ નહીં બનાવું. અનાથોના એકમાત્ર બેલી પ્રેમાસ્પદ ભગવાન શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાય. મારું નામ કાલિંદી છે. યમુના જળમાં મારા પિતા સૂર્યદેવે એક ભવન પણ બનાવી દીધું છે, એમાં હું રહું છું. જ્યાં સુધી ભગવાનના દર્શન નહીં થાય ને ત્યાં સુધી હું અહીં જ રહીશ. અર્જુન કૃષ્ણ પાસે જઈને બધી વાત કરે છે. કૃષ્ણ તો બધું જાણતા જ હતા, એટલે હવે એણે કાલિંદીને પોતાના રથમાં બેસાડી દીધા અને એની સાથે ધર્મરાજ યુધિષ્ઠિરને ત્યાં ઇન્દ્રપ્રસ્થમાં આવ્યા છે. પછી પાંડવોની વિનંતીથી ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને રહેવા માટે એક અદ્ભુત વિચિત્ર નગર વિશ્વકર્મા પાસે નિર્માણ કરાવ્યું. વિશ્વકર્માને કહે છે કે તમે અદ્ભુત નગર બનાવી દો. વિશ્વકર્માએ બનાવી દીધું. ભગવાન આ વખતે પાંડવોને આનંદ આપવા માટે, એનું હિત કરવા માટે ઘણા દિવસ સુધી ત્યાં રોકાણા. એ દરમિયાન અગ્નિદેવને ખાંડવન આપવા માટે તેઓ અર્જુનના સારથી પણ બન્યા છે. ખાંડવનનું ભોજન મળી જવાથી અગ્નિદેવ બહુ પ્રસન્ન થયા અને એણે અર્જુનને ગાંડીવ ધનુષ, 4 શ્વેત ઘોડા, એક રથ, 2 અતૂટ બાણવાળા તર્કસ અને એક એવું કવચ આપ્યું જેને કોઈ અસ્ત્ર શસ્ત્ર ભેદી ન શકે. ખાંડવ દહન વખતે અર્જુને મય દાનવને બળતા બચાવી લીધો હતો. એટલે એણે અર્જુન સાથે મિત્રતા કરી અને એના માટે એક પરમ અદ્ભુત સભા ભવન બનાવી આપ્યું.
એ સભા ભવન એવું સુંદર હતું, એમાં અંદર જાય તો આપણને એમ થાય પાણી છે, એ પાણી ન હોય, જમીન હોય. અને એ સભા ભવનમાં દુર્યોધન ગયો. જળમાં સ્થળ દેખાય ને સ્થળમાં જળ દેખાય એવો ભ્રમ ઊભો થાય. એમાં દુર્યોધન જાય છે, એને ભ્રમ થઈ ગયો. એને એમ થાય કે આ તો જમીન છે, હાલ્યો જતો હતો તો પાણી છે, એમાં પાણીમાં પડ્યો. ક્યાંક પાણી દેખાય તો એ પાણી ન હોય, જમીન જ હોય. દુર્યોધનને ભ્રમ થઈ ગયો હતો. પછી તો થોડાક દિવસ ભગવાન ત્યાં રોકાય છે અને પછી અર્જુનની અનુમતિ અને બધા સંબંધીઓની રજા લઈ સાત્યકી વગેરેની સાથે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા આવે છે. દ્વારકા આવીને એણે વિવાહ માટે યોગ્ય ઋતુ જ્યોતિષશાસ્ત્ર અનુસાર પુણ્ય નક્ષત્ર જોઈને મંગલ મુહૂર્તમાં કાલિંદી સાથે પાણી ગ્રહણ કર્યું છે. કાલિંદીનું પાણી ગ્રહણ કર્યું છે. વિંદાનુવિંદાવાવંત્યો દુર્યોધનવશાનુગો સ્વયંવરેશ્વ ભગિનીમ કૃષ્ણે શક્તાન્યસેધતામ. કૃષ્ણ અને કાલિંદીના લગ્ન થયા, જેનાથી એના સ્વજન સંબંધીઓને પરમ મંગળ અને પરમાનંદની પ્રાપ્તિ થઈ ગઈ. ત્યાર પછી અવંતી એટલે કે ઉજ્જૈન દેશના રાજા વિંદ અને અનુવિંદ એ રાજા હતા. એ દુર્યોધનને આધીન રહેનારા હતા, દુર્યોધનના અનુયાયી. એણે પોતાની બેન મિત્ર વૃંદા એને સ્વયંવરમાં ભગવાન શ્રી કૃષ્ણને પોતાના બનવા, ભગવાનને પોતાના બનાવવા ચાહતી હતી. પણ વિંદ અને અનુવિંદ એની બેનને એમ કરતા અટકાવે છે. એટલે મિત્ર વૃંદા કૃષ્ણના ફોઈ રાજા દેવીની કન્યા, એને ભગવાન શ્રી કૃષ્ણ રાજાઓથી ભરેલી સભામાં એનું બળપૂર્વક મિત્ર વૃંદાનું હરણ કર્યું અને બીજા બધા લોકો છે એ મોઢું જોતા રહી ગયા, એકબીજાનું મોઢું જોતા રહી ગયા. કૃષ્ણ ભગવાન મિત્ર વૃંદાનું હરણ કરીને લઈ જાય છે.
ત્યાર પછી કૌશલ દેશના નગ્નજીત નામના રાજા બહુ જ ધાર્મિક હતા. એની સુંદર કન્યા, એનું નામ હતું સત્યા. એ સત્યા નગ્નજીતની પુત્રી હોવાથી એ નાગ્નજીતી પણ કહેવાતી. રાજાએ પ્રતિજ્ઞા કરી હતી કે તીક્ષ્ણ શિંગડાવાળા, ખૂબ માતેલા, કોઈને નો ગાંઠતા, બળવાન અને વીર પુરુષની ગંધને ન સહેનારા સાત સાંઢને જે વીર પુરુષ એક સાથે નાથશે ને, સાંઢને નાથવાના, એને સાથે સત્યા એટલે પોતાની પુત્રી છે એ આપવામાં આવશે. એ સત્યાને પ્રાપ્ત કરી શકશે. શ્રી કૃષ્ણને ખબર પડી એટલે મોટી સેના લઈ અને કૌશલપુરી અયોધ્યા છે ત્યાં પહોંચ્યા છે. કૌશલ નરેશ મહારાજ નગ્નજીતે બહુ જ પ્રસન્નતાથી એનું સામૈયું કર્યું, આસન આપી અને ઘણી બધી સામગ્રીથી, પૂજા સામગ્રીથી એનો સત્કાર કર્યો છે. ભગવાન શ્રી કૃષ્ણે પણ એને બહુ જ અભિનંદન આપ્યા કે રાજા નગ્નજીતની કન્યા સત્યએ જોયું કે મારા ઈષ્ટદેવ રમા રમણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આવ્યા છે, ત્યારે એણે મનથી જ એવી અભિલાષા કરી કે જો મેં વ્રત નિયમ વગેરેનું પાલન કર્યું હોય અને શ્રી કૃષ્ણનું જ ચિંતન કર્યું હોય ને, તો એ મારા પતિ થાય. ના, મારા પતિ થાય અને મારા બધાય મનોરથ છે એ પૂર્ણ થાય. વરમ વિલોક્યાભિમતમ સમાગતમ નરેન્દ્ર કન્યા ચક્કમે રમાપતિમ ભૂયાદયમ મે પતિરાશિયો મલા કરોતુ સત્યા યદિ મે ધૃતો વ્રતે. મને પતિ તરીકે શ્રી કૃષ્ણ જ પ્રાપ્ત થાય.
નગ્ન જીતી સત્યા મનમાં વિચારે છે, ભગવતી લક્ષ્મી, બ્રહ્મા, શંકર, મોટા મોટા લોકપાલ જેના પદારવિંદની રજને પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે અને જે પ્રભુએ પોતાની બનાવેલી મર્યાદાનું પાલન કરવા માટે સમયે સમયે અનેક લીલા અવતાર ધારણ કર્યા છે, ઈ પ્રભુ મારા કયા વ્રત અથવા નિયમથી પ્રસન્ન થશે? તેઓ તો માત્ર પોતાની કૃપાથી જ પ્રસન્ન થઈ જાય છે. ભગવાનને આપણા પર કૃપા કરવી હોય તો પ્રસન્ન થાય. આવી રીતે રાજા નગ્નજીતે ભગવાન શ્રી કૃષ્ણની વિધિપૂર્વક પૂજા પ્રાર્થના કરી. જગતના એકમાત્ર સ્વામી નારાયણ, આપ જગતના એકમાત્ર સ્વામી છો. આપના સ્વરૂપભૂત આનંદથી જ પરિપૂર્ણ છો. તમે પોતાના જ આનંદથી પરિપૂર્ણ છો. હું તો એક તુચ્છ મનુષ્ય છું, હું તમારી શું સેવા કરું? સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, રાજા નગ્નજીતનું આપેલું આસન, પૂજા વગેરેનો સત્કાર કરી, સ્વીકાર કરી અને ભગવાન શ્રી કૃષ્ણ બહુ પ્રસન્ન થયા. હસતા હસતા મેઘ જેવી ગંભીર વાણીથી કહે છે, રાજન, જે ક્ષત્રિય પોતાના ધર્મમાં સ્થિત છે એના માટે કંઈ પણ માગવું ઉચિત નથી. પોતાના ધર્મમાં સ્થિત રહેતો હોય એને માગવાની જરૂર જ ન હોય. ધર્મજ્ઞ વિદ્વાનોએ બધાએ ક્ષત્રિયની યાચના વૃત્તિ જે છે એની નિંદા કરી છે. ક્ષત્રિય કોઈ દિવસ માગે જ નહીં. એમ છતાંય આપની પાસે મિત્રતાનો પ્રેમ સંબંધ રાખવા માટે હું તમારી કન્યાની માગણી કરું છું. અમારે ત્યાંના બદલામાં કોઈ ધન વગેરે આપવાની પ્રથા નથી. અમે કાંઈ આપશું નહીં.
રાજા કહે છે કે પ્રભુ, આપ તો સમસ્ત ગુણના ધામ છો, એકના એકમાત્ર આશ્રય સ્થાન છો. આપના વક્ષસ્થળ પર ભગવતી લક્ષ્મી નિત્ય નિરંતર નિવાસ કરે છે. કન્યા માટે આપનાથી શ્રેષ્ઠ વર બીજો કોઈ હોઈ શકે? પણ યદુ શ્રેષ્ઠ, અમે આ સંબંધમાં એક પ્રતિજ્ઞા કરી છે. કન્યાને માટે કયો વર ઉપયુક્ત છે, એનું બળ પરાક્રમ કેવું છે વગેરેની પરીક્ષા લેવાનું અમે નક્કી કર્યું છે. એટલે પ્રતિજ્ઞા કરી છે કે અમારા આ 7 સાંઢ કોઈના વશમાં ન આવનારા છે, હજી પલોટાયા વિનાના છે. અને આ સાંઢોએ ઘણા બધા રાજકુમારોના અંગને ખંડિત કરી નાખ્યા છે, બધાને હતપ્રભ કરી દીધા છે. એને નાથવાના છે. જો તમે એને નાથી લ્યો, પોતાને વશ કરી લ્યો, તો લક્ષ્મીપતિ આપ જ મારી કન્યા માટે યોગ્ય વર હશો. તમે આને નાથી લ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ રાજા નગ્નજીતની આ પ્રતિજ્ઞા સાંભળી, કમર બાંધી અને પોતાના 7 રૂપ બનાવી એકે સાથે રમત રમતમાં એ બધાય સાંઢોને નાથી લીધા. એટલે બધાય સાંઢોનો ગર્વ નાશ પામ્યો, એનું બળ પરાક્રમ પણ વિદાય થઈ ગયો. ભગવાને એ સાંઢોને દોરડાથી બાંધી અને એવી રીતે ખેંચવા લાગ્યા કે જેમ રમતું બાળક લાકડાના બળદને ખેંચતું હોય ને એવી રીતે ભગવાન ખેંચીને એને લઈ આવે છે. નગ્નજીત તો ભારે આશ્ચર્યચકિત થઈ ગયા. પ્રસન્ન થઈને ભગવાન શ્રી કૃષ્ણને પોતાની કન્યાનું દાન કરી દીધું. અને સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણએ એણે પણ પોતે પોતાને અનુરૂપ પત્ની મેળવી સત્યાનું વિધિપૂર્વક પાણી ગ્રહણ કર્યું. રાણીઓએ જોયું કે અમારી કન્યાને એના અત્યંત પ્રિય ભગવાન શ્રી કૃષ્ણ પતિ તરીકે પ્રાપ્ત થઈ ગયા છે, કન્યાને જ પ્રિય છે. એટલે બધી ખૂબ રાજી થઈ છે રાણીઓ, બહુ આનંદ થયો. પૂરા નગરમાં મોટો ઉત્સવ કર્યો, વાજિંત્રો વગડાવ્યા, બ્રાહ્મણો આશીર્વાદ આપે છે.
હર્ષિત થયા છે બધા. રાજા નગ્નજીતે પુત્રીને દહેજમાં 10,000 ગાય, 3000 દાસીઓ, જે સુંદર વસ્ત્ર અને ગળામાં સોનાની હારો પહેરેલી એવી દહેજમાં આપી છે. આ ઉપરાંત 9,000 હાથી, 9 લાખ રથ અને 9 કરોડ ઘોડા અને 9 અબજ સેવકો દાનમાં આપ્યા. કૌશલ નરેશ રાજા નગ્નજીતે વરકન્યાને રથમાં બેસાડીને એક મોટી સેના સાથે એને બધાને વિદાય આપી. એ સમયે પિતાનું હૃદય છે પુત્રીના પ્રેમથી દ્રવીભૂત થઈ ગયું છે. કન્યા વિદાયનો પ્રસંગ કેટલો ગંભીર હોય છે. પરીક્ષિત, યાદવો અને રાજા નગ્નજીતના સાંઢો એ બધા અનેક રાજાઓના બળ પરાક્રમને ધૂનમાં મિલાવી દીધું છે. કેટલા રાજા આવ્યા હતા એ સાંઢને નાથી જ ન શીખા. જ્યારે બધા રાજાને ખબર પડી ત્યારે એમના થી ભગવાન શ્રી કૃષ્ણનો વિજય સહન ન થયો. એક નાનકડો છોકરો આવીને આવી રીતે વિજય કરી જાય. એટલે એ બધા લોકોએ ભગવાન શ્રી કૃષ્ણ સત્યાને લઈને જતા હતા, રસ્તામાં ઘેરે છે, ઘેરો ખાલે છે અને એના ઉપર વેગપૂર્વક બાણની વરસાદ વરસાવે છે. ત્યારે પાંડવ વીર અર્જુન પોતાના મિત્ર ભગવાન શ્રી કૃષ્ણનું પ્રિય કરવા માટે ગાંડીવ ધનુષ ધારણ કરી અને જેમ સિંહ નાના નાના પશુ હોય એને ખદેડી મૂકે એવી રીતે બધા રાજાઓને ભગાડી દીધા. ત્યાર પછી યાદવ શિરોમણી દેવકી નંદન ભગવાન શ્રી કૃષ્ણ દહેજની વસ્તુઓ તથા સત્યને લઈ અને દ્વારકા પધારે છે અને ત્યાં રહીને ગૃહસ્થો ચિત્ત વિહાર કરવા લાગ્યા છે. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણના ફોઈ શ્રુતકીર્તિ કઈ કઈ દેશમાં એને પરણાવ્યા હતા. એની પુત્રીનું નામ હતું ભદ્રા. ભદ્રાનો ભાઈ સંતર્દન વગેરે એને શ્રી કૃષ્ણને આપી અને એણે ભદ્રા સાથે લગ્ન કર્યા.
મદ્ર પ્રદેશના રાજાની કન્યા લક્ષ્મણા હતી. એ અત્યંત સુલક્ષણવાળી હતી. જેમ ગરુડે સ્વર્ગમાંથી અમૃતનું હરણ કર્યું હતું, એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયંવરમાંથી એકલા જઈ અને એનું હરણ કરીને લાવ્યા હતા. પરીક્ષિત, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણની બીજી પણ હજારો પત્ની હતી. એ પરમ સુંદરીઓને ભૌમાસુરને મારીને એના બંદીગૃહમાંથી ભગવાન છોડાવીને લાવ્યા હતા. અન્યાશ્ચૈવં વિદ્યાઃ ભાર્યા કૃષ્ણસ્યાસન સહસ્રશ ભૌમં હત્વા તન્નિરોધાત આરુતાશ્ચારુદર્શના. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ 10 skandh ઉત્તરાર્ધે અષ્ટમહિષ્યુત્થાઓ નામ 58તમોધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.